ભગવાન શંકરની કથાથી ઉત્તમ મનને શુદ્ધ કરવાનું સંસારમાં કોઈ સાધન નથી. સૂત પુરાણી કહે છે, ન વિદ્યતે મનઃ શુદ્ધયે કલિજાનામ વિશેષતઃ. કલયુગમાં આનાથી ઉત્તમ કોઈ સાધન નથી. ભગવાન શિવની કથા શ્રવણ કરવાથી મન વિશુદ્ધ બને છે. અને આ કથા છે એ ભગવાન શંકરનો શબ્દ દેહ છે, શિવપદની પ્રાપ્તિ કરાવે છે. અને એટલા માટે સૂતજીએ કીધું કે તસ્માત સર્વ પ્રયત્નેનમ કાંક્ષિતમ પઠનમ નૃભી તથાસ્ય શ્રવણમ પ્રેમણા સર્વકામ ફલપ્રદ. સર્વ પ્રયત્નેન, કથા કઈ રીતે સાંભળવી? થોડુંક કામ હોય એટલે લોકો કથામાં બ્રેક પાડી દે. બધા જ પ્રયાસો કરીને કથા સાંભળવી જોઈએ. પ્રેમપૂર્વક પ્રેમણામ શિવલોકની પ્રાપ્તિ કરાવે છે. રાજસૂય યજ્ઞ કરાવ્યું હોય એવું ફળ મળે છે. શિવપુરાણ સાંભળવા વાળા સાક્ષાત શિવ સ્વરૂપ છે. रुद्र का स्वरूप बन जाता है. जो शिव कथा सुनता है वो शिव जैसा स्वरूप धारण कर लेता है. परम पद की प्राप्ति होती है. जो नित्य भगवान शिव का नाम लेते हैं, नित्य भगवान शिव की कथा का श्रवण करते हैं, स्मरण करते हैं, उनकी कभी दुर्गति नहीं होती. અદ્ભુત હૈ ये ભગવાન શંકર કી કથા. કલયુગમાં મુક્તિનું શ્રેષ્ઠ સાધન shivkatha છે. એને કલ્પવૃક્ષ સમાન કીધી છે. કલ્પવૃક્ષ એટલે તમે જે માંગો એ આપે, કલ્પના કરો ને એવું આપે. આ ભગવાન શિવના સાનિધ્યમાં બેસી જાઓ, અંતરનો તાર એની હારે જોડી દો, લિંગાષ્ટકનો પાઠ કરી નાખો, હનુમાન ચાલીસાનો પાઠ કરી નાખો, દસ મિનિટ એની બાજુમાં બેસી જાઓ અને તારથી તાર જોડી દો, પછી મેં જે માગ્યું તે આપ્યું સાહેબ. એ દેવારે વાળો નથી દુબળો સાહેબ, એ થોડો ભિખારી છે. બિન માગે દિયા ઓર ઇતના દિયા કે દામન મેં હમારે સમાયા હૈ. એ આપવા બેહે ને ત્યારે સાહેબ ખોળા ટૂંકા પડે. કલ્પવૃક્ષ સમાન પાપીઓના ઉદ્ધાર માટે આ કથાનું નિર્માણ થયું.